નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
48 કલાક સૌરાષ્ટ્ર બનશે ઠંડુ ઘર. રાજકોટ પોરબંદરમાં કોલ્ડ વેવ અને ઠંડીનું યલો એલર્ટ જાહેર. કચ્છમાં કોલ્ડ વેવની આફતને પગલે શહેરમાં ઠંડી વધી શકે. પવનની ગતિ ધીમી થતાં શહેરમાં બુધવારે ઠંડી ઓછી. શહેરમાં કોલ્ડ વેવ, પારો 9 ડિગ્રી, લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 5 ડિગ્રી ગગડી જતા યલો એલર્ટ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું. પીએચડી એડમિશનમાં નીટ ફરજિયાતથી 212માંથી 169 સીટ ખાલી. હવે જીએસઈટી, જેઆરએફ વાળા પણ ચાલશે, અગાઉ પ્રવેશ પરીક્ષા પાસ. માર્કેટ યાર્ડ ભરચક. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ફરી ડુંગળીની આવકથી ઉભરાયું.
વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ વિશ્વવિદ્યાલયને ગુજરાત સરકારની ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર દ્વારા જનતાના હિતાર્થે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે 30 લાખ રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું છે. આ બાબતની દરખાસ્ત યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી હતી. ઉત્તર ગુજરાતમાં સતત 10 દિવસ સુધી હાડ થીજવતી ઠંડીને બુધવારે બ્રેક લાગી હતી. રાજસ્થાનમાં રચાયેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે તાપમાનમાં નોંધપાત્ર વધારો થતાં ઠંડીનો પારો 13 ડિગ્રી નજીક પહોંચ્યો હતો. મહેસાણામાં બુધવારે 13 ડિગ્રી ઠંડી છે, જે મંગળવારે 10.2 ડિગ્રી હતી. રેકોર્ડ બ્રેક લાલ કાંદાની મહુવા માર્કેટિંગ યાર્ડ ડુંગળીથી છલકાયું હતું, પરંતુ ડુંગળીના ભાવ ગગડ્યા હતા. 2 દિવસમાં જ અડધો અડધ ભાવ બોલાયા હતા. માર્કેટમાં વધારે કાંદાની આવકના કારણે ડુંગળીના ભાવમાં ફેરફાર થયો છે. બીજી તરફ નજર કરીએ તો તળાજા માર્કેટિંગ યાર્ડમાં મંગળવારે ડુંગળીની શુકનવંતી હરાજી શરૂ થયા બાદ માર્કેટ યાર્ડમાં મગફળીનો જથ્થો આવવા લાગ્યો છે. આ 2 દિવસ દરમિયાન દૈનિક 2500થી 3000 ગુણી ડુંગળી આવવા લાગી હતી અને આગામી સમયમાં તળાજા યાર્ડમાં ડુંગળીની આવક વધતી જશે એવું લાગી રહ્યું છે.
પશ્ચિમ રેલવે મુસાફરોની સુવિધા માટે અને દરમિયાન મુસાફરોની વધારે ભીડને ધ્યાનમાં રાખીને ભાવનગર ટર્મિનસ અને બનારસ સ્ટેશન વચ્ચે વિશેષ ભાડા પર મહાકુંભ મેળા સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય કર્યો છે. ગુજરાત સેવા આયોગ દ્વારા લેવાતી પરીક્ષામાં હવે ઉમેદવારે ફોર્મ ભરતી વખતે ડિપોઝિટ ભરવી પડશે. જીપીએસસીએ તાજેતરમાં જ કરેલા એક મહત્વના નિર્ણય મુજબ પરીક્ષા માટેની ડિપોઝિટ રકમ જમા કરાવ્યા બાદ જો વિદ્યાર્થી પરીક્ષા આપવા માટે હાજર રહેશે તો તેને ડિપોઝિટની રકમ પરત આપવામાં આવશે. ગારિયાધાર તાલુકાના મોટા ચારોડિયા ગામના સરપંચ પ્રવીણભાઈ ઝાલા દ્વારા પાણી પુરવઠા મંત્રીને રજૂઆત કરાઈ છે કે મોટા ચારોડિયા ગામમાં પાણીનો સંગ્રહ થાય તેવા ખૂબ જ મોટા તળાવો આવેલા છે, પરંતુ અન્ય કોઈ ઉપરવાસમાંથી પાણી ન આવતા અને વરસાદનું પ્રમાણ ઓછું રહેતા પાણીના અભાવે સૂકી ખેતીઓ બની ગઈ છે. યાર્ડમાં ડુંગળીના 20 કિલોના ભાવ રૂપિયા 150થી લઈને 481 સુધીનો બોલાઈ રહ્યો છે, જે ખેડૂતોને ખૂબ ઓછો પડે છે. સમગ્ર સૌરાષ્ટ્રભરમાં ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના વેચાણ અર્થે આવતા હોવાથી યાર્ડ ડુંગળીનું પીઠું બન્યું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની બંને બાજુઓ 8થી 10 કિલોમીટરની લાઇન થઈ હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પીએચડીમાં એડમિશન માટે માત્ર નીટ પરીક્ષા પાસ કરેલી હોય તેવા વિદ્યાર્થીઓને જ એડમિશન આપવાનો નિર્ણય કરાયો હતો. આ નિર્ણયને ધ્યાને તેમજ કારણે યુનિવર્સિટીમાં 26 ભવનમાં 212માંથી 169 સીટ ખાલી રહી છે. રાજકોટ શહેરમાં મંગળવારે સવારે ન્યૂનતમ તાપમાન 9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે ડિસેમ્બર માસના સામાન્ય તાપમાન 14 ડિગ્રી કરતાં 5 ડિગ્રી ઓછું હોવાથી હવામાન વિભાગે કોલ્ડ વેવ ગણાવી યલો એલર્ટ જાહેર કર્યું હતું. રાજકોટ શહેરમાં ડિસેમ્બર માસમાં આ સમયે ન્યૂનતમ તાપમાન 14 ડિગ્રીની આસપાસ રહેતું હોય છે. શહેરમાં ઉત્તર પશ્ચિમના પવનો અને પવનની ગતિ ધીમી થતાં શહેરમાં ઠંડીનું પ્રમાણ પણ ઘટ્યું છે, જેના કારણે શહેરીજનોને કડકડતી ઠંડીમાંથી રાહત મળી છે. જ્યારે આગામી અઠવાડિયા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી, જ્યારે કચ્છમાં કોલ્ડ વેવની આફત હોવાનું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં ઠંડીના પ્રમાણમાં વધઘટ નોંધાઈ રહી છે. ક્યાંક તાપમાનનો પારો નીચે ગગડતો જાય છે અને ઠંડી તેના જૂના રેકોર્ડ પણ તોડી રહી છે, તો ક્યાંક ઠંડીનું પ્રમાણ એકદમ નહીવત છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રના જુદા જુદા જિલ્લાઓમાં ઠંડીનું જોર વધવાની આગાહી કરી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.